નમસ્કાર મિત્રો, RAJESH VORA channel પરિવારમાં સ્વાગત કરું છું. આજે આપણે ખાસ અગત્યના ટોપિક ઉપર ચર્ચા કરવી છે. અત્યારનો સમય એટલે કે ઉનાળાનો સમય અને રેસ્ટ, જમીનને આરામ આપવાનો માટેનો સમય ચાલી રહ્યો છે, ત્યારે આપણે જેમ લેબોરેટરી કરીએ છીએ માનવ શરીરની, તેવી જ રીતે જમીનની પણ લેબોરેટરી કરવાની હોય છે અને એની શું અગત્યતા છે એ આજે આપણે ચર્ચા કરીશું. જમીનની ચકાસણી માટે જમીનનો નમૂનો લેવાની રીત, એના માટેનો આખો ટોપિક લઈશું આપણે. તો જમીનનો નમૂનો લેવાની રીત, જમીનનો નમૂનો ક્યાંથી ને કેવી રીતે લેવો, કઈ રીતે લેવો, ક્યાં મોકલવો, એનું પરિણામ આવ્યા પછી શું રિઝલ્ટ લેવું, પરિણામ આવી ગયા પછી આપણે શું કાળજી લેવી, એની બાબતની આજે આપણે ચર્ચા કરીશું. સૌ પ્રથમ આપણી જમીનની અંદર જમીનનો નમૂનો લેવા માટે યોગ્ય પદ્ધતિના નમૂનો લેવાની રીત, જમીન ઉપર ઘાસ, કાંકરા વગેરે હટાવવું પડે, દૂર કરવું પડે, કેવા સાધનથી નમૂનો લેવો જેની વિગતવાર આજ આપણે ચર્ચા કરશું. તો મિત્રો, સર્વપ્રથમ ઓગર સાધન અથવા તો સ્ક્રૂ ઓગર અથવા તો પોસ્ટ ઓગર, કોદાળી, પાવડો, ખુરપી વગેરેથી કોઈ પણ એક વસ્તુથી આપણે એને નમૂનો લઈ શકાય. મોસ્ટ ઓફ ખેડૂતો પાસે જો વધારે કોઈ હાથવગું સાધન હોય ને તો કોદાળી છે. હવે એ જમીનની અંદર વી આકારે ખાડો કરવાનો રહે. વી આકારે ખાડો એટલે હું જો તમને બતાડું તો આ રીતનો વી આકારે ખાડો કરવાનો રહેશે. આ જે ખાડો છે એ 25 સેન્ટીમીટર ઊંડો કરવાનો રહેશે. ખાડાની બીજી સાઈડ 2થી 3 સેન્ટીમીટર લેવાનો રહેશે. આ રીતે આ જે છે ને જમીનનો નમૂનો લેવાની ઘનિષ્ઠ પદ્ધતિ જે કહેવાય છે, એમાં હું જો તમને વાત કરું તો આ ઉપરની સપાટી છે, પછી આ ખુરપી આપણે દેખાડી, કોદાળી દેખાડી, એનાથી આમાં લેવાનું છે. 22.5 સેન્ટીમીટર દેખાડે છે. આ વાળું ટૂંકમાં આ ઉપરનું લેયર છે, જમીનની ઉપરની લેયર છે, આ નીચેની લેયર છે. આપણે જે જમીનનો નમૂનો લેવાનો છે એ ખાસ આ ટોપિક ઉપર લેવાનો થાય છે. હવે જમીનનું પાતળું પડ ઉપર આવેલું હોય છે. આ જમીનની સપાટી છે. તો મિત્રો, આપણા ખેતરની અંદર અને ખાસ કરીને કહી દઉં તો 2 હેક્ટર એટલે કે 8 વીઘા જમીન હોય તો તમારે બધી જગ્યાએથી તમને હું દેખાડું ચાર્ટ મુજબ કે એ મુજબ 8થી 15, વધુમાં વધુ 15 જગ્યાએથી આપણે નમૂના લેવાના છે જમીનમાંથી. જે તમને મેં આગળની આકૃતિ બતાડી એવી જ રીતે 8થી 15 જગ્યાએથી બધી જ માટીના નમૂના પ્લાસ્ટિક અથવા તો સારું પાથરણું કાગળ, આપણે જે પેપર આવે છે વાંચન માટેના, એ કોઈ એવા હોય સારા તો એની ઉપર એ માટી બધી મિક્સ કરી દેવાની. હવે જો તમને હું વાત કરું તો મિત્રો, આ રીતે આપણે 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14 ને 15. આ જગ્યાએથી આવી રીતે તમારે 2 હેક્ટરની જો જગ્યા હોય તો 2 હેક્ટરની જગ્યામાં આ રીતે માટી આ બધી લઈ લેવાની રહેશે. જે તમને આગળ આપણે વી આકારનો જે આકૃતિ બતાડી હતી એ જ રીતે અહીંથી લીધી તો પછી અહીંયા લેવાની, અહીંયા લેવાની, આવી રીતે 15 જગ્યાએથી માટી એકત્ર કરવાની રહેશે. અને એ બધી માટી એકત્ર થાય એટલે સારા પાથરણામાં ભેગી કરવાની, ત્યારબાદ એના 4 ભાગમાં વહેંચણી કરવાની છે. તો મિત્રો, એ માટી આપણે ભેગી કર્યા પછી એના 4 ભાગ કરવાના છે. જો તમને દેખાડું તો આ માટી આપણે ભેગી કરી લીધી, જમીનનો જથ્થો આ એક જગ્યાએથી આના આપણે 4 ભાગ કરી લેવાના, એ બી સી ડી. પછી એના 4 ભાગ કરીને એમાંથી એ અને બીને હટાવી દેવાનો અને આ અને આ બે માટી રહેવા દેવાની. ત્યાર પછી એવી રીતે કરતું જવાનું, કરતું જવાનું. છેલ્લે તમે આ જુઓ, આ એના દેખાડેલા છે સાટ. એ તમે ટોટલ જથ્થો 500 ગ્રામ આપણો જમીનમાં વધે, આ જે નમૂનાનો એ 500 ગ્રામ વધે ત્યાં સુધી આવી રીતે કરવાનું રહેશે. તો મિત્રો, આ નમૂનો લેવા માટેની વાત થઈ. હવે કઈ જગ્યાએથી નમૂનો આપણે લેવાનો જ નથી એની આપણે જો ચર્ચા કરું તો એક તો જાણે ઝાડવા આપણા ખેતરની અંદર હોય એની નીચેની જે જગ્યા છે ત્યાંથી આપણે નમૂનો નથી લેવાનો. બીજો, આપણે કૂવામાંથી પાણી અને એ ધોરીએ ચડાવતા હોય એવી કોઈ જગ્યાએ સતત પાણીનું વહેણ રહેતું હોય એવી જગ્યાએથી આપણે આ માટીનો નમૂનો નથી લેવાનો. અથવા તો જ્યાં આપણે દેશી ખાતરની ઉથરેટી કરતા હોય એવી જગ્યાએથી પણ નથી લેવાનો. બીજો, જમીનનો ભાગ એવો હોય, દાખલા તરીકે આવી રીતે જમીન હોય અને અહીંયાથી પણ નથી લેવાનો, એટલે કે નિશાણવાળા ભાગમાંથી પણ નમૂનો નથી લેવાનો. એનું કારણ શું છે કે આપણે એ જમીનની નિતાર શક્તિ નીચે વહી ગઈ હોય તો એમાં જે તત્વો છે એ બધા એક જગ્યાએ ભેગા થાય ને આપણો પરિણામ ખોટું આવી જાય. ટૂંકમાં આપણે જે આ નમૂનો લઈએ છીએ એનું રિઝલ્ટ કંઈક જુદું જ આવીને ઊભું રહે, એટલે એવી જગ્યાએથી નમૂનો બિલકુલ લેવાનો નથી થતો. સાથે સાથે આપણે જે જગ્યાએ આપણા પાકનો ભેગો કરતા હોય, એટલે કે ગંજી કરતા હોય, એવો પણ ભાગ નથી લેવાનો. તો મિત્રો, ઉનાળાના સમયની અંદર જ્યારે આપણે ખેડનું કામ ક્લિયર થઈ ગયું હોય ત્યારે નમૂનો લેવાનો છે. અને એમાંય ખાસ કરીને એમાં આપણે સાણિયું ખાતર અથવા ઘણા સિંગલ સુપર ખાતર નાખે છે, તો એ નાખ્યા પહેલાં આ નમૂનો લેવાનો રહે છે. એમાં સાણિયું ખાતર ન હોવું જોઈએ નાખેલું, કારણ કે આપણને જે આ રિઝલ્ટ મળવાનું છે, સોઇલ હેલ્થ કાર્ડ મળવાનું છે, જે આપણી જમીનનો પીએચ આંક આપણને ખબર પડે કે એની અંદર શું તત્વ ઘટે છે, એ તો જ આપણને એકદમ ક્લિયર કટ આપણને માહિતી મળી રહી છે. એટલે કે ઉનાળાના સમયની અંદર ખેડ ક્લિયર થઈ ગઈ હોય ત્યારે અને ત્યાર પછી એમાં કોઈ પણ જાતનું ખાતર ન નાખ્યું હોય અને રેસ્ટ હોય સમય, અત્યારનો સમય the best સમય છે, એટલે મોસ્ટ ઓફ બધાએ અત્યારે ખેડીને કમ્પ્લીટ કર્યું હોય. આવા ટાઈમ સમયની અંદર આપણે આ રીતે નમૂનો એકત્ર કરી અને પછી કઈ રીતે કરવું એ તમને આગળ હું બતાડું છું હજી. હવે આ નમૂનો ભેગો થઈ જાય એટલે પોલિથીન બેગની અંદર તમારે આને ભરી દેવાનું રહેશે. હવે એ બેગની ઉપર એમાં સાથે તમારે વિગત બધી દેવી પડશે. કઈ રીતની વિગત? તો કે પોતાનું નામ, ખેડૂત ખાતેદારનું નામ, એનું સંપૂર્ણ સરનામું, ગામ, તાલુકો, જિલ્લો, પિનકોડ નંબર, એ બધું, સર્વે નંબર ખાસ, જે જમીનને આપણે નમૂનો લીધો છે એનો સર્વે નંબર, ખાતા નંબર, સાથે આપણો ખેડૂતનો મોબાઈલ નંબર એમાં પણ નાખી દેવો. પછી આપણે ગયા વર્ષે, અત્યારે નમૂનો આપણે દઈએ છીએ, આગલા વર્ષે આપણે શેનું વાવેતર કર્યું હતું એ પણ એમાં લખવાનું. હવે પછીનું શેનું વાવેતર કરવું છે એ પણ એની અંદર ઉમેરવાનું. હવે આ વાત થઈ ગઈ, તો હવે પછીનો આવે છે સ્ટેપ કયો? તો કે ભાઈ આપણે આ નમૂનો આપણે ક્યાં દઈએ તો આપણું કામ થાય, એનું પરિણામ એટલે કે સોઇલ હેલ્થ કાર્ડ ક્યાં બનશે આપણું જમીનનું, એની લેબોરેટરી કઈ જગ્યાએ થાય. તો બહુ ઇમ્પોર્ટન્ટ, બહુ અગત્યની વાત છે. સરકારી ખેતીવાડી વિભાગની કચેરી, એની અંદર કેવીકે, તમામ જિલ્લાની અંદર કેવીકે કૃષિ વિજ્ઞાન કેન્દ્ર, એ આખું ખેતીવાડી વિભાગનું સરકારશ્રીનું અત્યારે ચાલુ જ છે, એની અંદર તમે નમૂનો આપી શકો. સાથે માર્કેટિંગ યાર્ડ, તમારા જે તે વિસ્તારના માર્કેટિંગ યાર્ડ પણ અત્યારે કામગીરી કરે છે, એને પણ તમે નમૂનો આપી શકો. સાથે એની સિવાય જીએનએફસી, જીએસએફસી, ઇફકો અને કૃપકો, આ ખાતર વેચાણ કરતી સંસ્થાઓ છે, સરકારી કંપનીઓ છે, આ પણ નમૂનો લે છે, એને પણ આપણે નમૂનો આપી શકીએ. હવે આજે સરકારી વાત કરી એમાં આપણે નોર્મલ ફી હશે કદાચ, જ્યારે જીએનએફસી એ પણ સહકાર ક્ષેત્રે કામ કરે છે, એમાં પણ આપણને ઓછા દરે. એની સિવાય કોઈ ખેડૂતને એવું હોય કે ભાઈ મારે પ્રાઇવેટ કરવું છે, તો પ્રાઇવેટ પણ કંપનીવાળા કરી આપે છે એના. તો મિત્રો, આપણે જોયું કે ભાઈ સરકારી શાખામાંથી થઈ શકે, જીએનએફસી, જીએફસી ડેપો ઉપર થઈ શકે, અથવા તો પ્રાઇવેટ કંપનીમાં થઈ શકે. હવે એ આપણે વાત થઈ નમૂનો કઈ જગ્યાએ આપણે આપવો એની થઈ. હવે સોઇલ હેલ્થ કાર્ડ આવી જાય તો એનો આપણે કઈ રીતે કામ કરવું? હવે સોઇલ હેલ્થ કાર્ડ આવે ને તો આપણે મુખ્ય બે ત્રણ વસ્તુ હાટેથી આપણે આ કાર્ડ બનાવવાનું થાય, ટૂંકમાં લેબ કરવાની થાય. તો મિત્રો, સોઇલ હેલ્થ કાર્ડ આવી જાય પછી આપણે શેના માટે આ સોઇલ હેલ્થ કાર્ડ બનાવ્યું છે? તો કે આપણી જમીનની અંદર એનપીકે મેઇન ત્રણ તત્વ છે, એની સિવાય સૂક્ષ્મ તત્વો એની શું ઉણપ છે એ આપણને આ પરિણામ આવે એટલે આપણને ખબર પડે. તો એમાં ક્યુ એનપીકે નાખવું, શું ઘટે છે, ક્યુ વધે છે, ક્યુ સૂક્ષ્મ તત્વ ઘટે છે, જેને આપણે એડ કરવાથી આપણી જમીન તંદુરસ્ત, સારી, ઉપજાઉ બને. અને સાથે સાથે હું તમને એ પણ કહી દઉં કે આ સોઇલ હેલ્થ કાર્ડ બનાવવાથી હું માનું છું ત્યાં સુધી 20થી 25% ઉત્પાદનમાં ફેર પડે, પડે ને પડે જ. કારણ કે આપણે કોઈ પણ એનપીકેનો ભાગ જોયો કે આપણી જમીનની અંદર દાખલા તરીકે ફોસ્ફરસની માત્રા વધુ હોય અને આપણે ફોસ્ફરસ નાખ્યા કરતા હોય અને ગૌણ તત્વની જરૂર હોય તો ગૌણ તત્વ ન દેતા હોય અથવા સૂક્ષ્મ તત્વની જરૂર હોય તો ન આપી શકતા હોય, તો એ ખર્ચો ઓછો કરીને આપણને જે લેબની અંદર જે પરિણામ આવ્યું છે એમાં આપણને એમ કહેવામાં આવે કે ભાઈ પોટાશ તમારી જમીનમાં ઘટે છે, આટલું હોવું જોઈએની જગ્યાએ એટલું છે, તો આપણે પોટાશને માત્રા વધારી શકવી અથવા તો કેલ્શિયમ નાઇટ્રેટની જરૂરિયાત હોય અથવા તો બીજા કોઈ પણ ખાતરની જરૂરિયાત હોય તો એનો આપણે ફેરફાર કરી શકીએ. ઉપર મુજબ આપણી જમીનમાં કયું તત્વ ઘટે, એનપીકે ઘટે, જેનું આપણે સોલ્યુશન આપણે કરી શકીએ. હવે સાથોસાથ ગુજરાતના એવા ઘણા ખેડૂતો પણ છે જે ઓર્ગેનિક ખેતી કરે છે, તો ઓર્ગેનિક ખેતી કરતા હોય તો પણ આ વસ્તુની જરૂરિયાત છે. તો એની અંદર આપણે દાખલા કે સેન્દ્રિય તત્વ ઘટે છે, ઓર્ગેનિક ખાતર ઘટે છે, તો એમાં કેટલું ઉમેરી શકાય એનો પણ ગ્રાફ એમાં આપણને જોવા મળે છે. અથવા તો એનપીકે કયા કયા તત્વ એને ઘટે છે એ આપણે જોઈ શકાય. તો મિત્રો, આ રીતે આપણે જમીનનો નમૂનોની પ્રયોગશાળામાં કઈ રીતે મોકલવો એની માહિતી જોઈ, કઈ રીતે લેવો એની માહિતી જોઈ. સાથે સાથે આ રીતનો નમૂનો આપણી પાસે સોઇલ હેલ્થ કાર્ડ આવી જાય ત્યારબાદ આપણે જમીનની અંદર ઘણા બધા ફેરફાર આપણે જાતે જ કરી શકીએ છીએ અને એ ફેરફાર કરવાથી આપણે 20થી 25% જેટલું ઉત્પાદન વધુ આપણે લઈ શકીએ. એના માટેનો પહેલો પ્રયાસ હતો મારો. ધન્યવાદ સાથે RAJESH VORA આભાર. આગળનો વિડીયો જો તમને મારો ગમતો હોય તો બીજા ખેડૂતને ફોરવર્ડ કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. ધન્યવાદ સાથે RAJESH VORA.